હા તો ભાઈઓ અને બહેનો, આ હું તમને આજે એક ડબલ રાઉન્ડ ગળાની ડિઝાઇન બતાવું છું. તો આ રીતે આપણે પાછળનું આ ગળું છે અને આ ગળામાં આપણે આ રીતે આજે પહેલાં 15.5 ઇંચની લંબાઈ મેં ફૂલ પાછળના માપની લઈ લીધી છે. આ રીતે 3.5 ઇંચ પર આપણે એ કરી, નીચેથી પણ આપણે એ કરીને વચ્ચે રાઉન્ડ આવશે અને ઉપર હાફ રાઉન્ડ આવશે. એટલે આ રીતે આપણે આ ગળું ડ્રોઈંગ મેં કરી દીધું છે. હવે 4 ઇંચ છે બોટનેક છે, એટલે બોટનેક મેં આ રીતે લઈ લીધું છે. એટલે આ રીતે બોટનેકમાં 4 ઇંચ રાખવાનું છે અને નીચે પછી આપણે રાઉન્ડ શેપ આપવાનો છે. તો આ રીતે એના ગોળાકથી આપણે રાઉન્ડ શેપ આપી દઈએ. પછી નીચે જે ડબલ રાઉન્ડ છે વચ્ચેના ભાગમાં, તેમાં પહેલાં આપણે મિડલ લઈ લઈશું બેનું. આવી રીતે 9 ઇંચ બ્રોડ રાખશું આપણે અને પછી આપણે આ રીતે લાઇનિંગ આપી અને આ રીતે આપણે કરી લઈશું. હવે આપણે આમાં રાઉન્ડની અંદર આપણે આ રીતે હાફ હાફ કરીને રાઉન્ડ લઈશું આપણે. તો આ રીતે આપણે રાઉન્ડ હાફ હાફ કરીને લેવાનું છે. પછી નીચે આપણે નાનો રાઉન્ડ લઈશું આ રીતે. આ ગળું આપણું રેડી છે. હવે આપણે આને પ્રેસિંગ કરશું. પહેલાં આગળ બી બોટનેક છે તો આગળનું ગળું બી કાપી લઈશું આપણે. એટલે આગળ અને પાછળ બંને ગળા આજે કઈ રીતે બનાવવાના. આનો પોઈન્ટ જે છે તે દોરાથી કાઢવાનો છે આપણે, એટલે એ બી તમે જોશો કે આને દોરાથી પોઈન્ટ કઈ રીતે કાઢવાનો છે. એટલે આ રીતે બે ભાગ અલગ આપણે કરી દીધા છે. આ રીતે આપણે કરીને હવે આગળનું બોટનેક છે તો જે 6નું છે ડીપમાં છે આપણે, એટલે ડીપમાં આ રીતે લઈને 4 ઇંચ આપણે આપી દેવાનું છે. પછી આ રીતે આપણે સ્ટ્રેટ લાઇનિંગ આપી એને પણ આ રીતે તમે ક્રોસમાં રાઉન્ડ આપણે આપવો પડશે. તો આ રીતે ક્રોસ રાઉન્ડ તમે આપી શકો છો. આ એક સિમ્પલ થિયરી છે જે મને આશા છે કે તમને ગમશે બધાને. હવે આપણે આને પ્રેસિંગ કરી લઈએ આની. તો આ આપણે પાછળનું ગળું રેડી થઈ ગયું છે. હવે આમાં હું એક રીલ, કોઈ પણ એક નોર્મલ રીલ લઈ લઈશું આપણે. એ રીતે પછી જો આ રીતે પોઈન્ટ પર આવીએ ત્યારે અહીંયા દોરો મૂકવાનો હોય છે. તો આ રીતે આપણે પોઈન્ટ પર આવી અને આ દોરો આવે છે તે એની અંદર નાખવાનો છે આ રીતે.
આ રીતે દોરો નાખીને એક મિનિટ આમ દોરો આમ આગળ લઈને પછી આ રીતે દોરો આપણે ખેંચી લેવાનો છે. આ રીતે સેટ કરી લઈએ. પછી આ દોરો આપણે તોડી નાખીશું. હવે આપણે બીજા ભાગ પર પણ આ જ રીતે લેવાનો છે. હવે આપણે આવી રીતે સામેના બેમાં પણ આપણે આવું કરશું. હવે આ દોરો આપણે આ રીતે નાખી લેવાનો. દોરો નાખવો હોય તો વચ્ચેથી આપણે કાપડને કટ કરવું પડશે. આ રીતે વચ્ચેથી મેં કાપડ કટ કરીને પછી દોરો નાખ્યો છે, એટલે ગળું મેં બે ભાગમાં કરી દીધું છે. આ રીતે આપણે દોરો નાખી. હવે આપણે દોરો કાઢવાનો છે. તો જુઓ તમને કઈ રીતે દોરો કાઢવાનો છે તે પણ હવે હું તમને બતાવું છું. તો આ રીતે આપણે દોરાને બહાર નીકળી ગયો છે. હવે આ રીતે આમ ખેંચી લેવાનો. આ પોઈન્ટ તમારો કમ્પ્લીટ છે. આ રીતે આપણે પોઈન્ટ કરવાનો છે. હવે આગળનો ભાગ છે. મને આશા છે કે હવે તમને ગમશે. જો ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટમાં લખો કે તમારે શું જોઈએ છે. હવે આપણે પાઇપિંગ લગાવવાની છે. આ રીતે પાઇપિંગ આપણે લગાવવાની છે. પાઇપિંગમાં હાથ હલકો રાખવાનો હોય અને હલકા હાથે પાઇપિંગ આ રીતે લગાવવાની છે. તો આ રેડી છે આગળ અને પાછળનું ગળું. જો આ વિડીયોમાં તમે શીખશો style blouse back neck design 2025.